જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને શંકર ભગવાનની આરતી થઈ છે. આપણે અટાણમાં આવી ગયા હઈ વાડી, ભગવાનની આરતી થાય છે અને દી હજી ઉઈગો નથી. આપણે જવું છે ફટાફટ ગા દોવા, તો ડોલકી લઈ લઈએ અને જવા દઈ. ભગવાનની આરતી થાય છે ને હજી અહીંયા જોઈ હું ભેહાણ પડ્યું છે, હજી પોદરા બોદરા ઢેડવા જોહે. જઈ લ્યો ઊભા રે. કેમ છે? મજામાં? મજામાં? જોતા જોતા. હાલો, આપણે અહીં મોટી પોદરા ઢેડી લઈ. આપણે એક કોથરો અટાણમાં ઉતારી લીધો છે. હંજવારી, પોતા, ભાણા હીરાવું, દૈણા બધું કામ અટાણે મેં કરી લીધું. એક દૈણું કાલે હાંજી દૈણું દૈરું હતું અને એક અટાણે જો ત્યાં લોટ ઢોરેલ પડ્યો, એક ઈ લેવાનો હોય હજી. પછી અહીંયા જરીક પોતું ફેરવી દઈ, બાકી ઘરનું કામ બધું થઈ ગયું હોય ને આપણે હવે આ કોથરો ખોલવાનો હોય. પછી આપણે મંડી જોવા ઈ ગયા હે ટ્રેક્ટર આ કે ત્યાં સા ને પાણીને લઈને, તો ઈ કે પાછો ધક્કો નહીં. આપણે આપણું કામ ચાલુ કરી દઈએ હવે. આપણે આવ્યા અહીં માલનું કરવા. મેડમ બેઠા હે. હા, બોલો. હા, તમને જ પાવા હે. હાલો અઘણી હો. હા, હા, હા. કેટલી બધી પબ્લિક છે અમે જઈ લ્યો. કેટલી બધી પબ્લિક થઈ ગઈ, હું જઈ લ્યો. હવે અમારે શેર કોથરા રહ્યા. હજી તી વારી બપોરી હું તો ઘડીક વાર પોરો ખાઈને પછી જોઈ. હું અપડવા જોઈ તારે? ફોન નથી અપડવા દેવો. આવજો, કાલે આવજો પાછા. હઈ કરણ, મારે સામું જોતા એકવાર રહી ગયા હજી. ખૂટીને વેત હોય તો આવજો, નકર હાલી તો. હા, તી હા, ઈ તો કઈ વાંધો નહીં. એ આવજો. આપણે ગમે તો કરી લઈએ. આપણે ગાય આવી રીતનું મોયડો કરી નાખો. આપણે હે ને અટાણે 3 વાગે મોયડો સડાવવા ધક્કો થયો હે. ભાઈ, પી લે ને ભાઈ, હવે નહીં અડે, ઈ નહીં અડે, હું મોયડો મારે અડવાનો છે. લ્યો, સડાવી ગયો, મૂકી દ્યો. મોયડામાં કઈ હતું જ નહીં.
સડાવવા જ ના દીધો મને.
તમને ના સડાવવા દઈએ. પી લે, આવું કોઈ નહીં અડે, પી લે. પાણી પી લે, કોઈ નહીં અડે તને, પી લે. તમારા પાસે કઈ માલ પહેર્યું જ ના હાલે લે. મારે એક મિનિટ એક અહીંથી મેં સડાવી દીધો અને તમારા પાસે કોઈ માલ પહેર્યું ના હાલે. હા, પરવે નાઈ નહીં હતા બપોરે ઘેરે.
અરે ભાઈ, એ તો જે કથા કરી છે ને જી.
અવરું જઈ જાય કે તમે સડાવવા જાવ તે.
પાછી વાં હું તો કરતો હતો. ત્યાં પાછી એક બાજુ ભીહુંનું કાંઈ, એક બાજુ આની.
ન્યા હાકડ સોયડી ન્યા જ પહેરાવી દીધો હોત તો પહેરાવા દેત.
મેં એકાઈથી મેં સડાવી દીધો જે.
ન્યાય ટ્રાય કરી હતી. ન્યાય મેં માથે છોડી ને તઈ ટ્રાય કરી હતી, પણ તઈ ના.
પણ તમને ના પહેરાવા જ ના દે ને હે ને, ગાયની જણ અડે ને તો એમ થાય કોહ હાથ મને શું કરતા હે. અમે તો અડતા હોય એને ગમે ને આમાં મોંમાં નાથમાં અડતા હોય એટલે એને હાલે. આપણે આપણે ધંધે વર્ગી ગયા અને એની હિસાબને ધંધે વર્ગી ગયા. એને જાઉં હે ડીઝલ ભરાવા. મોયડો ઉતારી નાખ્યો તો કે તું સડાવ વાયલ, મારથી ના સડ્યો. ત્યાં ગયા તા સડાવીને આવતા રહ્યા. હવે આપણો ધંધો આપણે પાછો પકડી થાય. હવે આપણે બે કોથરા જોવાના રહ્યા હે. આખી ગુણ જોઈ લીધી અને હવે આવ્યા હું પછી કે હું
ચાલો.
હવે ભરી લઈ પછી માલનું કરવા જાય.
આપણે ઓલા કટકા કરવા જો હોય ને.
હા, અમે બે જણા આવી ગયા વાડિયા ને પાવા માંડ્યા માલ. હજી શિયાર મેન માથા તો બાકી છે. આ બેને મોરથી પાઈ લે એટલે આ બે અહીંયા આડા બાંધ્યા હોય ને તો આ બધાને હાલવા ના દે એવા નોકતા હે બે. જોતા ઓલી ઘુમરા ઘુમર તે ગમાણમાં સડી ગઈ. જીનકુડીક તો એક તો એની ગમાણ છે, એમાં એને ડંગણા વીખી નાખે. ગાને 3 વાગે પીતી ને તોય પાઈતી ને તોય અટાણ પાણી એટલું પીહે. ઓલી ભી હજી જાય છે. અને 3 વાગે પાઈતી તો અટાણ ધરું કરશે પાણીનો, ખબર નહીં કેટલું પાણી જોઈએ. નું થઈ ગયું હે ને અટાણે જો આવું વાતાવરણ હે, મેળી માથે બેઠા અહીંયા. જરીક વાર પછી વ્યારું કરવું. અમારે વ્યારું જો કે વહેલા હોય પણ વ્લોગનું કરીને વ્યારું કરવાનું હે. જલ્દી અહીં પારીમાં બેઠા બેઠા જોવે મોબાઈલ. હું તો ખુરશી લઈ આવી, ખુરશી બેઠા બેઠા જોઈ. આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.